ખૂબ જ આનંદનો વિષય છે કે આપણા પોરબંદરની અંદર લગભગ સાત વર્ષ પછી આ જ સ્થાનમાં ઉપસ્થિત થઈ અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોનું અવગાહન કરવાનો એક અલૌકિક અવસર પ્રભુ અને મહાપ્રભુએ પ્રદાન કર્યો છે. અન્યત્ર તો સર્વત્ર ભ્રમણ થતું હોય, પણ આજે સાત વર્ષ પછી પોરબંદરની અંદર શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોને કહેવાનો અવસર પ્રાપ્ત થાય છે. સર્વપ્રથમ એની પ્રસન્નતા આપ સૌની સમક્ષ અભિવ્યક્ત કરું છું. બાર બધે મહેમાન બનીને જઈએ, આ તો ઘરમાં જ આયોજન છે. અમારા ખૂબ જ આત્મીય એવા મગનભાઈ, એમનો સમગ્ર ગોકાણી પરિવાર અને એમનું આ સ્થાન બહુ જૂનો પરિચય હવે તો એમ કહી શકાય. જ્યારે આ સ્થાનથી આપ બધા વિદિત છો, નવવિલાસ આપણે અહીંયા પ્રતિવર્ષ કરીએ છીએ. હું અનેકો વખત મગનભાઈને કહું છું, આ મારું ઘર છે. હું આપણી વાત થતી હોય છે, આ મારું ઘર છે. એટલે અતિથિ બનીને જઈએ એ અલગ વિષય છે, પણ આ તો પોતાના જ ઘરમાં છીએ એટલે એનો આનંદ બહુ અનેરો છે. મનોરથી પરિવાર, અમારા ખૂબ જ આત્મીય એવા મનુભાઈ મોદી, સાગરભાઈ, સમગ્ર મોદી પરિવાર, અમારા જયેશભાઈ, સચિનભાઈ અને સમગ્ર જોગિયા જ્વેલર્સ પરિવાર, હરસુખભાઈ જોગિયા અમારા હસુ કાકા, એમનો સમગ્ર પરિવાર અને બિપિનભાઈ, કૃપાબેન, સમગ્ર સામાણી પરિવાર, આપ સર્વ મનોરથી પરિવારના મનોરથ સ્વરૂપે. અને જુઓ, હું જ્યારે પણ અમારા પ્રકાશભાઈને જોઉં ને ત્યારે એમ કહું, યોજકસ્તત્ર દુર્લભ. હું જ્યારે જોઉં ત્યારે આ વાક્ય એમને કહું. યોજનાઓ ઘણી બધી હોય છે, પણ એ યોજનાઓને કાર્યાન્વિત કરવું એ તો કોઈ એક જ કરી શકે છે, એને યોજક કહેવાય. મનોરથીના અંતઃકરણમાં મનોરથ તો ક્યારનો હશે, બહુ પહેલા બિપિનભાઈએ મને કહ્યું હતું કે એક વખત અમારી ઈચ્છા છે કે આપના વચનામૃત અમારે કરાવવા છે. આ વાતને લગભગ બે ત્રણ વર્ષ થયા. મનોરથો તો અનેકો હોય છે, પણ એનો કોઈ યોજક હોવો જોઈએ. એવા આ સમગ્ર કાર્યક્રમના સંયોજક, ઉદ્ઘોષક એવા અમારા ખૂબ જ આત્મીય એવા પ્રકાશભાઈ રૂપારેલ, આપ સૌના મનોરથ સ્વરૂપે ત્રણ દિવસ આપણે શ્રી મહાપ્રભુજી દ્વારા રચિત ષોડશ ગ્રંથ, એ ષોડશ ગ્રંથની અંતર્ગત આઠમો ગ્રંથ વિવેક ધૈર્યાશ્રય, આ ગ્રંથને યત્કિંચિત યથામતિ યથાશક્તિ શ્રી મહાપ્રભુજીની કૃપાથી એમનું અવલોકન આપણે કરીશું.